अगर नारी का हो अनादर तो यहाँ क्षत्रिय का बच्चा बच्चा भी हनुमान है, यहाँ का बच्चा बच्चा भी हनुमान है। हतो वा प्राप्य श्री स्वर्ग जीत्वा वा भोगोक्ष रस्ते महिम तस्मादुतिष्ठ कौन्ते युद्ध कृताय નિશ્ચિત. ગૌરવધારાના ગૌરવધારા ગુજરાતના પ્રજ્ઞા શ્રેષ્ઠીઓ, સામાજિક અને આધ્યાત્મિક ચેતનાને હૃદયમાં પ્રસ્થાપિત કરનાર વડીલો અને સ્વાભિમાનની પાંખે, એકતાની પાંખે સંસ્કારની ઉડાન ભરનાર માતાઓ અને વડીલોને મેમાણા ગામના દીકરીબા ઝાલા રાધિકાબાના જય માતાજી. એક સામાજિક સંગઠન, સિંહની માફક દહાડ કરતું સંગઠન એટલે આપણા સૌનું આદર્શ આદર્શ સંગઠન એટલે કરણી સેના. અને એમના પ્રદેશ અધ્યક્ષ શ્રી દોલુભા મનુભા જાડેજાના નેજા હેઠળ કરણી સેનાના તમામ કાર્યકરો અને સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથના પવિત્ર કાર્યને વેગ આપવામાં આવી રહ્યો છે. સાહેબ, આજે પ્રત્યક્ષ આ ધર્મરથના કારણે જે એકતા ઊભી થઈ છે એ આજે મારો સમાજ પ્રત્યક્ષ જોઈ શકે છે. અને આજથી પાંચ હજાર વર્ષ પહેલા શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં અઢાર અધ્યાયની રચના કરી હતી, પણ નારી શક્તિ અને અસ્મિતા એવા ત્રણ અધ્યાયનો ઉમેરો કરી ધર્મરથને ચલાવી અને આ દોલુભાઈએ મારા ક્ષત્રિય સમાજે એક વીરોને શોભે એવું કાર્ય કરી બતાવ્યું છે, જે આપણે સૌ આજે આ પ્રત્યક્ષ જોઈ રહ્યા છીએ. તો આજે ધર્મરથના કાર્યથી હું દોલુભાને તેમજ સમસ્ત ક્ષત્રિય સમાજ અને કરણી સેનાના સમસ્ત કાર્યકરોને એકવાર જોરદાર તાળીઓથી બિરદાવવા માંગુ છું. અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવી દેશું બાગમાં, સર કરીશું આખરે સૌ મોરચા, હવે બકવાટ કરનારને આવવા દો એકવાર લાગમાં. ક્ષત્રિય સમાજનું યોગદાન હરેક સમાજ માટે રહ્યું છે, અઢારે વરણ માટે રહ્યું છે. અને એટલે જ મને કહેવાનું મન થાય કે સાત સમંદર પાર બસી હે મેરે ક્ષત્રિય કી અસ્મિતા, ધરતી કા હર એક કોના કોના મેરે ક્ષત્રિય કી અસ્મિતા, सबसे रिश्ता बांध चुकी है मेरे क्षत्रिय की अस्मिता, સરહદ સીમા લાસ ચુકી હે મેરે ક્ષત્રિય કી અસ્મિતા. વસુધૈવ કુટુંબકમ વસુધૈવ કુટુંબકમ. આ ક્ષત્રિય સમાજ સમગ્ર વિશ્વને પોતાના પરિવારની સાથે જોડી અને ચાલી રહ્યો છે. ક્ષત્રિય સમાજ માત્ર પોતાના પોતાના સ્વાર્થનો વિચાર નથી કરતો, પણ ક્ષત્રિય સમાજે અઢારે વર્ણની દીકરીઓ માટે માથા આપ્યા છે અને ક્ષત્રિય સમાજનું યોગદાન દરેક સમાજ માટે રહ્યું છે. તેમજ નાના જીવ માત્રની રખેવાળી કરી અને આપણે આપણું કામ પૂરું કર્યું છે અને કરીશું. આપણે એકતા અને ડિસિપ્લિનના દર્શન તો રતનપરમાં કરાવ્યા જ છે. તેની સાથે સાથે જોઈ લો, એક પક્ષી, એક ટીટોડી પણ એમના બચ્ચાની સાચવણી તે સમયે સહેજ પણ અગવડતા નથી પડી.
તેમજ અત્યારે અને આવનારા તમામ સંમેલનમાં રોજબરોજની કામગીરી કરી અને પ્રજાને સહેજ પણ અગવડતા ન આવે. આ વિશાળ જનમેદનીમાંથી એક એમ્બ્યુલન્સ કાઢવી હોય તો બંદોબસ્ત કે પ્રોટોકોલ બનાવ્યા વગર જ માત્ર બે મિનિટમાં ઇમરજન્સી પૂરી પાડી શકાય. આ કાર્ય મારા ક્ષત્રિય સમાજે કર્યું છે. નડવાનું તો કીડીને પણ નહીં, નડવાનું તો કીડીને પણ નહીં, પણ અસ્મિતાની વાત આવે તો વચ્ચે આવે હાથી તો એને મૂકવાનો પણ નહીં. અને આ હાથી શબ્દ મેં કેના માટે વાપર્યો છે એ આપ સૌ ભલીભાંતિ જાણો છો. મારે વાત કરવી છે જામનગરના રાજા જામ દિગ્વિજયસિંહજી, કે જેમને જર્મની અને હિટલરના યુદ્ધ વચ્ચે એમ કહેવાય ને કે ચૌદસો અને ઓગણચાલીસ ના વિશ્વ યુદ્ધમાં આ એમ કહેવાય કે પોલેન્ડના હજાર બાળકોને બાલાચડીમાં, અહીંથી પચીસ કિલોમીટર દૂર બાલાચડીમાં એ બાળકોને આશરો આપ્યો હતો. તો આજે આશરો આપી અને એક દિગ્વિજયસિંહજીએ માત્ર જામનગરમાં જ નહીં, ગુજરાતમાં જ નહીં, ભારતમાં પણ નહીં, પણ વિદેશની ધરતી પર ક્ષત્રિય સમાજના નેજા ફરકાવ્યા છે. તો એવા જ ક્ષત્રિય સમાજનું ગૌરવ અને એમ કહેવાય કે દુનિયાનું એકમાત્ર એવું રજવાડું હતું કે જેમણે પ્રાથમિક શિક્ષણ ફરજિયાત અને મફત કર્યું હતું, એ બીજું કોઈ નહીં, મારા ગોંડલ સ્ટેટના મહારાજા ભગવતસિંહજી, કે જેમણે સમગ્ર ભારતમાં એમ કહેવાય કે કરવેરાની પ્રથા ચાલુ હતી અને મારા ભગવતસિંહજીએ એક પણ દસ પણ પૈસાના પૈસા લીધા વગર એ એમ કહેવાય કે અસ્મિતાને પૂરી પાડી હતી. તો આવા જે ક્ષત્રિયો થઈ ગયા આવા જે ક્ષત્રિયો થઈ ગયા છે અને આપણા ક્ષત્રિય સમાજનું સ્વાભિમાન કેવું છે તેની મારે આપ સૌને ઝાંખી કરાવી છે. અને અત્યારે એક નારીના સન્માનની વાત કરવામાં આવી રહી છે ત્યારે કે હું સત્તાની દાસી નથી, કાયદાની બંદી નથી, હું તો માત્ર ધર્મનું પુનરાગમન છું, મનુષ્યના હૃદય, બુદ્ધિ અને ઇન્દ્રિયાણીની સ્વામીનું છું. માણસશાસ્ત્ર અને સમાજશાસ્ત્ર એ મારા બે હાથ છે, સમાજ મારું મસ્તક છે, ધર્મ મારું હૃદય છે, સ્વતંત્ર મારો શ્વાસ છે અને બે મારે આંખો છે, શ્રદ્ધા મારું ચેતન છે. હું જગદંબા છું, શતધાત્રી છું, વિશ્વધાત્રી છું. અને એમ કહેવાય મારા ક્ષત્રિય સમાજનું નારી શક્તિ અસ્મિતાનું ગૌરવ બનતું સ્વાભિમાન છું, ગૌરવવંતું સ્વાભિમાન છું. વાત કરવી છે કેસરિયા શબ્દની. કેસરિયા શબ્દનો સાચો ઉપયોગ થવો જોઈએ. યુદ્ધમાં લડવા જતા રાજપૂત માટે કેસરિયો શબ્દ વાપરવો જોઈએ, ન કે રાજકીય પક્ષી દલ બદલું લોકો માટે. કેસરિયા શબ્દની ખુમારી સાચવવી એ મારી, તમારી અને આપણા સૌની સામૂહિક જવાબદારી છે. તો આજે આપણે એ જવાબદારીને નિભાવીશું.
આપણા સમાજની ગરિમા આજકાલથી ચાલી નથી આવતી, પણ કૃષ્ણ પરમાત્મા શ્રી ભગવાન દ્વારિકાધીશના સમયથી આ ગરિમા સચવાયેલી રહી છે. અને એટલે જ મને કહેવું ગમે કે કર્મણે વાધિકા રસ્તે ગાતા હૈ, तीनों लोगों का स्वामी होके भी माखन चुराता है, महाअवतार होके भी माँ के हाथों मार खाता है। हम गौतम के भारत से है, जहाँ जनहित के लिए एक राजपूत सन्यासी हो जाता है। हम हम राम के भारत से है, जहाँ पिता की एक बात पर बेटा वनवासी हो जाता है। धरती धैर्यवान है और और आकाश बलवान है, अगर लेकिन अगर नारी का हो अनादर तो यहाँ क्षत्रिय का बच्चा बच्चा भी हनुमान है, यहाँ का बच्चा बच्चा भी હનુમાન है. તો આવી જે નારી અસ્મિતા જાળવી છે અને નારીના સ્વાભિમાન માટે એક આ ઝુંબેશ ઉપાડવામાં આવી છે. તો ઇતિહાસની ઝાંખી કરાવવું કે દરેક સમાજ માટે મારા એમ કહેવાય ને કે રાજપૂતે પોતાનું યોગદાન આપ્યું છે અને આજે પાળિયા થઈ અને પૂજાણે છે. તો આપણા ઇતિહાસની ઝાંખી કરાવતા મને ગર્વ થાય છે કે આજથી નવસો વર્ષ પહેલા ભાલ પ્રદેશનું ભોળાદ ભોળાદ પરગડું કે જ્યાં રાજાજી અને તેજાજી જેવા વીર રાજાએ તલવારની એક ઝાટકે સત્તર સત્તર એમ કહેવાય કે એક બેનની અબડાની નારીની એક નારીની આબરૂ લૂંટવા આવેલાને એક સત્તર ને એકી સાથે ઝાટકી નાખ્યા છે. તો એવા જેને બલિદાન આપ્યા છે સાહેબ, તેમને મારે આજના દિવસે યાદ કરવા જ જોઈએ. એવા પાળિયાઓને સત સત વંદન છે. આપણા સૌરાષ્ટ્રનું એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાં પાળીઓ જોવા નહીં મળે. સાહેબ, પ્રતિમા તમે ગમે તેટલી ઊંચી બનાવો, પણ સાહેબ પૂજાવવા માટે તો પાળીઓ જ થવું પડે. અને આજે હું દરેક સમાજને બે હાથ જોડી અને નમ્ર વિનંતી કરું છું કે દરેક સમાજ માટે દરેક સમાજ માટે મારા ક્ષત્રિયનું યોગદાન રહ્યું છે. તો આજે એ ક્ષત્રિયનું ઋણ ચૂકવવાનો દિવસ છે, એ ઋણ ચૂકવવાની ઘડી છે. તો હું તમામ સમાજના લોકોને વિનંતી કરીશ કે આપણી નારીની જે અસ્મિતા છે, જે ગરિમા છે, તે આપણે જાળવવી જોઈએ અને નારીના સન્માન માટે જે પાળિયાઓ થઈ ગયા છે તેમને ન્યાય આપવો જોઈએ. આજે એ આજે એ પાળિયાઓ છે જે આજે જે પાળિયાઓ છે ઉપર બેઠા બેઠા જોઈ રહ્યા છે, શું તેમને આ સારું લાગતું હશે કે જ્યારે આપણે સૌ સમાજ એક મળી અને ન્યાય આપીએ? સ્વાભિમાનની વાત કરવાની વાત આવે છે ત્યારે મારે મને કહેતા ખૂબ ગર્વ થાય છે અને એટલે જ મને કહેવું ગમે કે જેમ લોખંડને કાપે તેમ નારીની અસ્મિતા બાબતમાં મારા સમાજની દીકરીને રાજનૈતિક તાકાતને રાજનૈતિક બળથી દબાવી દઈ અને લોકશાહીનો તહેવાર છે, આઝાદીને પંચોતેર વર્ષ પૂરા થયા છે, સમયની મર્યાદા છે અને તેથી જ હું એક દીકરી તરીકે, એક બેન તરીકે આપ સૌ પાસે હું માગવા માંગુ છું, તો મને આપશો ને?
આપશો ને? તો આપ સૌ માં આશાપુરા અને ભગવાન દ્વારિકાધીશના ઊંચો હાથ, બધાનો જમણો ઊંચો હાથ, અને આપણે સૌ સાથે એક શપથ લઈશું કે ભગવાન શ્રી દ્વારિકાધીશ અને માં આશાપુરાના સોગંદ ખાઈને કહું છું કે હું હું એક મારા સમાજને બહુમતીથી જીતાડીશ, હું કોંગ્રેસને વોટ આપીશ અને મારા સમાજની અસ્મિતા અને મારા સ્વાભિમાનને ચોક્કસ જીતાડીશ. અને આ વિશ્વાસ હું આપ સૌ પાસેથી લઈને જાઉં છું અને આ વિશ્વાસની અસ્મિતા જળવાઈ રહે એ આપ સૌની એ આપ સૌની જવાબદારી છે. જય માતાજી.
અરે ભાઈ.